તો દોસ્તો, કેમ છો? મજામાં ને? આજે પાછા જઈએ છે અમે નિશાળે અને મૂકવા છે, બહુ મોડું થઈ ગયું છે, તો તમે વિડીયામાં બન્યા રહેજો.
લે, પકડ પકડ.
અને મોડું થઈ ગયું એટલે તઈ હવે શું થશે તમે જોજો ખરા. નિશાળમાં જવા દેશે કે પછી નહીં? એટલે તમે વહેલો વહેલો ગાડી જવા દઉં છું, તમે બન્યા રહેજો. ઠંડી બહુ લાગે છે. આયા સવાર સવારમાં જ કે કે ચાલ, મારે મોડું થઈ ગયું, આઠ વાગી ગયા, તો હવે પહોંચશું કેવી રીતે?
હા, વગરનો કઈ ગાડી નથી. સાદો વાળો તો એ એક નવો પણ ઉપર ન થયો.
તો ચાલો, આવી ગયા રોડે. હવે દેખો, આપણે ગાડી ચમરીએ, દેખો એ જાય એટલે હું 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 એમ વાયરો કાઢે, ઠંડી જ લાગે એમ. તમે શું કરો તો કેજો. દોસ્તો, દેખો તો ખરા, હા, નારો આવી ગયું.
ઓ કાકા,
હા, ચાલી ચાલી. હા, મારા કેમેરામેન છે ને જરીક મોબાઈલ ઓખો પકડે ને એમ, એટલે મેં એને કહું કે મોબાઈલ સીધો પકડ, પણ પકડતો નથી. તમે જોઈ શકો છો, આ ઓફર આવ્યા. આ આ કોણ છે એમ? આ કાકા. ચાલો, હવે આ જમ્પ વેટા હજુ જાય છે એટલે સારું કહેવાય. પણ આ તો પેલા એક થી આઠ વાળા, આ તો દસ થી બાર વાળાનો શું થશે? દેખો ખરા, કોઈ છોકરો દેખાતો નથી, પણ જોઈએ ખરા.
ટાઈમ બહુ થઈ ગયો.
ગાડી હજુ પિકઅપ નહીં પકડે.
હા, આવી ગયું, કેવો સુંદર નજારો દેખાય. ને તઈ જતે મને એક મારો મિત્ર મિત્ર એમ કે તે પણ ચાલે, એ મને ભેગાયો જ છે.
આપણે જાય છે એટલે
આ રહ્યા એટલે નાના છોકરાનું અને અમારા મોટા છોકરાનું.
આજે તો હેરફોન હેરફોન
કાકા આવી જાય
હેરફોન ની મેને.
પેલા.
પછી તો કુંડીએ બેહે વિડીયો કરે કે કેટલે કોઈ કો કેવો ઉતર્યો.
ઓહો, બહુ ભાગ્યશાળી છું મેં. સાચી જ વાત છે.
પેલું હારું હારું લુક.
તે વખત નો નહીં અસર નહીં કહેવાય.
હા, ઉતરેલો પણ પેલા વાતો કરતો ઉતાર્યો, પછી ઊભા રહેલા.
બસ પેલા બે ઓલા આમાંથી એક નથી આયા.
હા, હું પેલા તું હો.
એવી હાથમાં.
Good morning.
Good morning. કે કેમ ઠંડા ઠંડા હાથ લાગ્યા ને?
હવે બંધ કરે.
કપાસ વેન નહીં એટલા ટાઈમ નહીં મળતો વિડીયો બનાવવાનો, એટલે આવી રીતે બનાવી દઉં વળી.
શું કરે? સ્કૂલ બતાય, આખી સ્કૂલ બતાય.
હમ તે દિવસ આવેલો આ પેલા શનિવારે તે બનાવ્યો, આજનો શનિવારનો.
ચાલ ને, આપણે ફોટા પાડીને એક સ્કૂલની જોડે યાદગીરી રહી જશે.
આગળ આવતો રે.
તું હોય આવીને પણ સેલ્ફી પાડી.
કઈલા તે તું મને ફોન કરવા કેટલો ફોન નહીં કર્યો?
તાર નંબર મેં નહીં આલે તો તું પણ ખબર નહીં કઈ ખોવાઈ ગયો છે. પણ મને લખીને આલ.
કઈક ચોપડીમાં લખેલું કઈ તે પણ તારે મોડું નહીં થતું?
અલા, અત્યારે નીચે આવી યોગા કરાવવાના છે.
ઓહ,
બધાને તાપમાં બોલાવે છે.
કરણ લા કરણ.
કરણ એ ખબર નહીં આવ્યો.